શ્રી વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા વર્ષ 2019-2020માં 100 વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે વર્ષ 2019થી 2020 દરમિયાન શાળાનું શતાબ્દી વર્ષ ઉજવણીના ભાગરૂપે શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના પ્રાર્થના હોલમાં એક મિટિંગ રાખવામાં આવી હતી. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના હોદ્દેદાર શ્રીઓ, મંડળના સદસ્યો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીઓ, પત્રકારો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શતાબ્દી વર્ષને ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ વધુમાં વધુ કેવી રીતે સહભાગી થાય અને શતાબ્દી વર્ષ ઉજવણીનું ગૌરવ લઈ શકે તે પણ નક્કી કરવામાં આવ્યું હતું. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ શું કરે છે, ક્યાં છે, કયા હોદ્દા પર બિરાજમાન છે જેવી તેમની માહિતી ભેગી કરી તેમને પણ વિવિધ પ્રવૃત્તિમાં અને વિવિધ કાર્યક્રમમાં સામેલ કરી સહભાગી બનવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના માટે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમની માહિતી શાળાનું ઈમેલ એડ્રેસ પર મોકલી શકશે.
વર્ષને ન ભૂતો ન ભવિષ્યતિ એવી ભવ્યતાથી અને દિવ્યતાથી આપણે ઉજવવા માંગીએ છીએ. આપણે જે કોઈ શાળામાં ભણી ગયેલા જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એમની ભાવના, લાગણી આજે પણ શાળા સાથે એમના હૃદયમાં જીવંત છે. ત્યારે એ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અત્યારે કઈ જગ્યા પર છે, કયા હોદ્દા પર છે, ક્યાં છે, એનો સંપર્ક કરીને શાળાને યત્કિંચિત આ જે કાર્યક્રમ છે એમાં પોતાનો સહયોગી થાય અને પોતે એ શતાબ્દી વર્ષમાં નિમિત્ત થાય અને એનું ગૌરવ લઈ, એના માટે શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાનો સંપર્ક કરવા માટે વાંસદાની જે વેબસાઇટ છે એ 9 તારીખે અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. તો ત્યારે એ વેબસાઇટ ઉપર પણ આપની માહિતી અપલોડ કરી શકો, જેથી અમને માહિતી મળી શકે. તદુપરાંત vansdasphs@gmail.com પર જે એનું ઈમેલ એડ્રેસ છે એના ઉપર પણ આપ આપની માહિતી મોકલી શકો, જેથી અમે આપનો સંપર્ક કરીને આપને આ શતાબ્દી વર્ષ ઉજવણી કાર્યક્રમમાં નિમિત્ત બનાવી શકીએ અને શાળાને ગૌરવ આપી શકીએ. તો તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને અપીલ છે કે શાળા પ્રત્યેની જે આપણી લાગણી છે, ભાવના છે, એ કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે અને
પૂર્ણ થવાને આરે છે ત્યારે કે શતાબ્દી વર્ષ તરીકે ઉજવણી કરવા જઈ રહ્યું છે મંડળ, ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થી શિક્ષકો તથા ગ્રામજનોનો એક મિટિંગ કરી આપણે એક ભવ્ય ઉજવણી થઈ શકે એટલા માટે 8 તારીખથી આપણે 9 તારીખથી છે તે ટુર્નામેન્ટની એક શરૂઆત રૂપે એક આપણે આયોજન કર્યું છે. તેમાં દરેક સહભાગી બને અને દરેક આપણા મંડળો કે દરેક જે કે બેચના જે વિદ્યાર્થીઓ છે એ બધાને ભેગા કરી એક સમિતિ બનાવીને, અલગ અલગ સમિતિ બનાવીને દરેકને કામગીરી સોંપીને એક ભવ્ય એક ઉજવણી કરવા માટે આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો આજની મિટિંગના અંદર એક અપીલ છે કે બધા વારંવાર જ્યારે જ્યારે મિટિંગ બોલાવે ત્યારે બધા સબ ભેગા થઈ અને આ ક્રમને ઓપ આપવો અને જેને જેને જે પોતાના જે કંઈ અનુભવ હોય અથવા પોતાના જે હોય અનુભવ તે રજૂ કરે ને આ એક સુંદર કાર્યક્રમ બને એવી અપેક્ષા રાખી શતાબ્દીની ઉજવણી કરવા માટે આજે મિટિંગ કરી છે. તો સૌએ
વાંસદાની એક અભૂતપૂર્વ ઘટના આકાર લેવા જઈ રહી છે, કારણ 100 વર્ષનો ઇતિહાસ અને 100 વર્ષની ઘટના એ કોઈ નાની સૂની બાબત નથી અને આ 100 વર્ષની ઉજવણીનું નિમિત્ત અમે લોકો બની રહ્યા છે એ અમારા માટે અહોભાગ્યની વાત છે. પરંતુ શ્રી પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા એક એવું સ્થળ છે જેની સાથે વાંસદામાં રહેતા તમામ માણસોની અથવા તો પ્રતાપ હાઈસ્કૂલ વાંસદામાં ભણી ચૂકેલા તમામ માણસોની લાગણી ભાવાત્મક રીતે પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા સાથે જોડાયેલી છે. ગમે એટલા મોટા માણસ હોય, પરંતુ એને તમે પૂછો કે ક્યાં ભણ્યો છે, તો એ ગૌરવથી કહેશે કે હું પ્રતાપ હાઈસ્કૂલ વાંસદામાં ભણેલો છું. એટલે પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, જ્યારે આપણા ઘરના વડીલોની કોઈક જન્મતિથિ, પુણ્યતિથિ, મરણતિથિ આવે, કેટલા ઉત્સાહથી અને કેટલી ભાવનાથી આપણે ઉજવીએ છીએ, એવા જ ભાવથી અને એવા જ ઉદ્દેશ્યથી અમે લોકો સૌ આજે તો અમે હોદ્દેદારો છીએ, પરંતુ અમે લોકોએ એવું નક્કી કર્યું છે કે આ 100 વર્ષની ઉજવણીથી એક પણ ભૂતપૂર્વ વિદ્યાર્થી અમારાથી છૂટી નહીં જાય એવા ઉદ્દેશ્યથી અને જે અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી ચૂક્યા છે, જેમના જીવનમાં, જેમના સંસ્કારમાં, જેમના કુટુંબની અંદર પ્રતાપ હાઈસ્કૂલનો જે ફાળો છે એ અદ્ભુત ફાળો છે. તો એ
તદુપરાંત શતાબ્દી વર્ષ ઉજવણીના પહેલા ચરણમાં શરૂઆત વાંસદા કેળવણી મંડળ વાંસદા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીના સંયુક્ત સહયોગથી રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેનું ઉદ્ઘાટન ગાંધી મેદાન ખાતે તારીખ 9/4/2019ને મંગળવારના રોજ સાંજે 7 કલાકે થનાર હોય. તમામ નગરજનો, શાળાના સદસ્યો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેવા હાર્દિક આમંત્રણ છે. કેમેરામેન જગદીશ પટેલ સાથે નિલેશ કાપડિયા, hind tv news, Vansda.